અમદાવાદની યુતોપિયા શાળાના આ વિદ્યાર્થીઓએ તેમની આંતરિક શક્તિનું પ્રદર્શન કર્યું. આ વિદ્યાર્થીઓએ શાળાના વાર્ષિક મહોત્સવની ઉજવણી કરીને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા. આ કાર્યક્રમ માત્ર બાળકોના મનોરંજન પૂરતો જ નહીં, પરંતુ તેમનામાં છુપાયેલી કળાને બહાર લાવવા અને તેમને એક પ્લેટફોર્મ મળી રહે તેવા હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરાયું. આ ઉપરાંત આ સાંસ્કૃતિક કાર્યક્રમો થકી સમાજમાં દૂષણોને દૂર કરવા, beti bachao, ભ્રષ્ટાચાર જેવા વિષયોને આવરી લેવાયા.
અમે એવી રીતે પ્રોગ્રામનું આયોજન કરતા હોઈએ છીએ કે ઇન્ડિયાના જુદા જુદા પ્રદેશના ફોક ડાન્સ આવી જાય, આ ઉપરાંત કોઈક સોશિયલ મેસેજ પણ જાય, જેથી સમાજને કંઈક અમે શિક્ષણ સંસ્થાઓ આપી શકીએ.
તેનાથી એમનું સેલ્ફ ડેવલપમેન્ટ થાય, એમનું ઇનર પોટેન્શિયલ છે એ બહાર આવે. એના માટે વેરિયસ કોમ્પિટિશન્સ કરીએ છીએ, સિંગિંગ કોમ્પિટિશન, મહેંદી કોમ્પિટિશન અને ડ્રોઈંગ કોમ્પિટિશન. એટલે જે તે છોકરાઓને જે જે એમના અંદર ક્વોલિટી હોય એ ટેલેન્ટ અમારા મોટિવેશનથી, અમારા એન્કરેજમેન્ટથી કાઢવાનું બહાર કોશિશ કરી રહ્યા છીએ અમે.
આ કાર્યક્રમો માટે વિદ્યાર્થીઓએ ઘણા સમયથી મહેનત કરી હતી. વિદ્યાર્થીઓએ વિવિધ કાર્યક્રમો રજૂ કરીને ઉપસ્થિત લોકોને આશ્ચર્યમાં મૂકી દીધા. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે amreli ના ધારાસભ્ય paresh dhanani એ હાજરી આપી.
મેં આ યુતોપિયા સ્કૂલમાં નાટક માટે કર્યું છે પરફોર્મન્સ. ગાંધી બાપુનું હતું. એમાં અમે 7-8 જેવા છોકરા હતા.
અમારો એક પ્લે હતો મુન્નાભાઈ મીટ્સ ગાંધીજી, જેમાં અમે મુન્નાભાઈ મૂવી પરથી થોડા સીન્સ, કોમેડી સીન્સ એડિટ કરીને અમે પોતાનો પ્લે કર્યો હતો.
અભ્યાસની સાથે સાથે આ વિદ્યાર્થીઓએ તેમની કલા થકી વિવિધ રાજ્યોની સંસ્કૃતિના દર્શન કરાવ્યા. કાર્યક્રમ દરમિયાન શાળા સંચાલકોએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પણ પૂરું પાડ્યું. કેમેરામેન હિરેન શાહ સાથે કશ્યપ જોશી, VTV, Ahmedabad.